નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. શહેરના વાસણા-ભાયલી રોડ ખાતે આવેલા પંચમુખી હનુમાનજી મંદિર નજીક ફાયર સ્ટેશન ચાર રસ્તા પાસે ટ્રાફિક પોઇન્ટ્સ ન આપતા દરરોજના ટ્રાફિક જામથી લોકો પરેશાન થયા છે, તો સાથે જ અકસ્માતના બનાવમાં પણ વધારો થયો છે. એક તરફ સ્માર્ટ સિટી Vadodara શહેરમાં રોડ રસ્તાઓ બનાવી દેવામાં આવ્યા છે, તો સાથે જ રોડ રસ્તાઓ ખુલ્લા કરી દેવામાં આવ્યા છે, પરંતુ કેટલાક ચાર રસ્તા ઉપર સર્કલ ન બનાવતા ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક પોઇન્ટ્સ પર ટ્રાફિક જવાનો ન મૂકવામાં આવતા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા છે. અકસ્માતના બનાવો પણ બની રહ્યા છે. તેવું જ એક પોઈન્ટ એટલે કે શહેરના વાસણા-ભાયલી રોડ કે જ્યાં નવીન ફાયર સ્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે, સાથે જ નજીકમાં જ પંચમુખી હનુમાનજીનું મંદિર આવેલું છે. ચાર રસ્તા ઉપર ટ્રાફિક નિયમન માટે સર્કલ નથી બનાવવામાં આવ્યું અને લોકોની વારંવાર માંગણી કરવામાં આવી છે, તેમ છતાં પણ આજ દિન સુધી સર્કલ આપવામાં આવ્યું નથી. ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક જવાન પણ ન મુકાતા દરરોજના ટ્રાફિકના સમસ્યાને લઈ લોકો માટે માથાનો દુખાવો બની ગયો છે. વારંવાર અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. આજે તેને જ લઈને જો વાત કરીએ તો ઇમરજન્સી ફાયર સ્ટેશન નજીક આવેલું છે. જો ઇમરજન્સી હોય ને અન્ય બનાવ બનતો હોય, ફાયર બ્રિગેડના વાહનોને અવરજવર માટે માર્ગ ખુલ્લો ન મળે તેવી સ્થિતિ સર્જાય છે. ટ્રાફિક શાખા કે પાલિકા તંત્રને જાણે ન જાણે કે અહીં દરરોજની સમસ્યા દેખાતી નથી, નજરઅંદાજ કરવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક અને સેવાભાવી લોકો દ્વારા ટ્રાફિક નિયમન કરી ટ્રાફિકનું ભારણ ઘટાડવાની કોશિશ કરવામાં આવે છે, પરંતુ લોકો સેવાભાવી લોકોને ગાંઠતા નથી અને પોતાના જોખમે જ સેવાભાવી લોકો દ્વારા ટ્રાફિક નિયમન કરવામાં આવે છે. ખાસ કરીને શનિવારે પંચમુખી હનુમાનજી મંદિરે દર્શન કરવા માટે ભીડ વધુ થતી હોય છે. સ્થાનિકો દ્વારા વહેલી તકે ચાર રસ્તા ઉપર સર્કલ તૈયાર કરવામાં આવે, ટ્રાફિક પોઈન્ટ મૂકવાની તેમના દ્વારા માંગણી કરવામાં આવી છે.